નમસ્કાર મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરે છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, ખાસ જે forest વિભાગમાં પરીક્ષા લેવાની છે તેના મિત્રો આજે મહત્ત્વના સમાચાર આવી ગયા છે. તો મિત્રો, બીટ ગાર્ડની જે જગ્યા 700 હતી મિત્રો, 700 જગ્યા નહીં પરંતુ હવે તમારી 823 જગ્યા આવશે મિત્રો. તો ખાસ આ forest વિભાગ દ્વારા માહિતી એટલે કે મિત્રો વન વિભાગ માંગણાપત્ર અને સિલેબસ ગૌણ સેવાને પસંદગી મંડળને મોકલી આપ્યા છે મિત્રો. તો ખાસ ખૂબ જ સારા સમાચાર છે. જે પણ વિદ્યાર્થી મિત્રો ફોરેસ્ટ ગાર્ડની વન વિભાગમાં તૈયારી કરવા અથવા તો વન વિભાગમાં જે વિદ્યાર્થી મિત્રો જવા માંગે છે તો મિત્રો એમના માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. અને મિત્રો, તમારી પરીક્ષા ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં પરીક્ષાનો થશે પ્રારંભ તેવું મિત્રો અત્યારે સૂત્રોચ્ચાર જણાવવામાં આવે છે. અને મિત્રો, આ પરીક્ષા તમારી ઓનલાઈન પરીક્ષા 6થી 7 દિવસ સુધી ચાલશે. અને મિત્રો, ટૂંક જ સમયમાં તમારો સિલેબસ 48 કલાકના વેબસાઇટ ઉપર મિત્રો તમને મળી રહેશે. તો મિત્રો, આ જે મહત્ત્વના સમાચાર છે તે મિત્રો ટ્વીટ કરીને એટલે કે દીપક રાજાણી સર દ્વારા આ માહિતી પૂરી પાડવામાં આવી છે. તો મિત્રો, ખાસ forest વિભાગમાં 700ને બદલે 823 જગ્યાઓ આવશે. અને મિત્રો, અત્યારે જે વીએમસીની એટલે કે ટૂંક સમયમાં એટલે કે 17/12/2023 જે વડોદરા મહાનગરપાલિકા એટલે કે વીએમસી દ્વારા જે ભરતી એટલે કે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું રવિવારના દિવસે, તેમાં મિત્રો ખૂબ જ બેદરકારી અને ખૂબ જ લાગવગ કયો તો લાગવગ કયો અથવા તો પેપર ફૂટી ગયું હોય તો તમે મિત્રો માની શકો છો, કારણ કે ખૂબ જ ગેરરીતિ 17 તારીખ 2017 12/2023ના રોજ વીએમસીમાં ખૂબ જ ગેરરીતિ મિત્રો થઈ છે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો જાણે છે પરંતુ પ્રશ્ન કરે છે, પરંતુ કોઈ જ જવાબ મળતો નથી. તો મિત્રો, ખાસ વીએમસીમાં ખૂબ જ ગેરરીતિ થઈ છે, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ઓએમઆર સીટ આપવામાં ના આવી હતી. તો મિત્રો, ખાસ ખૂબ જ ગેરરીતિ વીએમસી એમપીએસડબલ્યુમાં થઈ છે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. જય હિન્દ મિત્રો.